શિશુ મંદિર વિદ્યાલય ધારાસભ્યના અધ્યક્ષ સ્થાને વાર્ષિકોત્સવ યોજ્યો. 8 માર્ચના રોજ રાત્રે 8 વાગ્યાની માહિતી મુજબ શિશુ મંદિર વિદ્યાલય દ્વારા શહેરના ખાનગી પાર્ટી પ્લોટ ખાતે ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીના અધ્યક્ષ સ્થાને વાર્ષિકોત્સવ ઉજવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરી આમંત્રિત મહેમાનોનું અભિવાદન કરવામાં આવ્યું હતું. ખેરાલુની ખાનગી હોસ્પિટલના માલિકે સંસ્થાને અનુદાન આપતા શિશુ મંદિર સ્કૂલનું નામકરણ કરવામાં આવ્યું છે. જો આનાથી પણ વધારે અનુદાન મળે તો ફરી નામ બદલવામાં આવશે તેવું અનુદાન આપનારે જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, ખેરાલુ નગરપાલિકા પ્રમુખ મોહિની પંડ્યા અને ભાજપના કોર્પોરેટરો, સંગઠન પ્રમુખ હેમંતભાઈ શુક્લ સહિત સ્કૂલના બાળકો અને વાલીઓ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમનું સંચાલન જસ્મીનભાઈ દેવી દ્વારા કરવામાં આવ્યું હતું.
શ્રી સરસ્વતી શિશુ મંદિર ખેરાલુ, જે લોક કલ્યાણ ટ્રસ્ટ મારફતે આખી આ સ્કૂલનું સંચાલન કરવામાં આવે છે. ભારતીય સંસ્કૃતિ, ભારતના સંસ્કાર, ભારતની ધરોહર એ આખી જ વિશ્વની સમક્ષ આ બાળકોએ કિલ્લોલના માધ્યમથી મૂકી છે. ભારતના જે વિચારધારા છે એ વસુધૈવ કુટુંબકમની વિચારધારા છે, સર્વધર્મ સમાનની વિચારધારા છે, સર્વ લોકોનું સન્માન કરવાની વિચારધારા છે. આ વિચારધારાને જીવંત રાખવાનો આ એક કાર્યક્રમ કિલ્લોલના માધ્યમથી સરસ્વતી શિશુ મંદિર કરી રહી છે.
આજે શિશુ મંદિરનું નામકરણ પણ કરવામાં આવ્યું છે. શું નામ રાખવામાં આવ્યું છે, શું કહેશો?
શ્રીમતી અલકાબેન હર્ષદકુમાર વૈદ્ય શ્રી સરસ્વતી શિશુ મંદિર ખેરાલુ એવું નામાભિકરણ આજે કરવામાં આવ્યું છે.
એટલે કે નામકરણ જે નવું નવું નામકરણ કરવામાં આવ્યું એનું મુખ્ય કારણ શું? કઈ રીતના નામ ચેન્જ કરવામાં આવ્યું?
નામ ચેન્જ નથી કરવામાં આવ્યું, નામ જે હતું એમાં ઉમેરવામાં આવ્યું છે. અને જે અત્યારે શાળાની જરૂરિયાત છે એ ખાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કરવાની જરૂરિયાત છે અને જરૂરિયાતને પૂરું કરવા માટે એમણે એક મહત્વનું યોગદાન આપ્યું છે અને યોગદાનને આપણે એપ્રિશિએટ કરવા માટે આ નામકરણ કરવામાં આવ્યું.
કાલે કંઈક આનાથી પણ વધારે દાન આપે તો શું તમે ફરીથી નામ ચેન્જ?
100%, 100%. આ સંસ્થાના વિકાસ માટે નામ એ કોઈ બહુ મહત્વની વસ્તુ નથી. અગર કોઈ આનાથી પણ વધારે દાન અમને મળશે તો નામાભીકરણ કરવામાં અમને કોઈ જ વાંધો નથી.
ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી તરફથી પણ કંઈક શાળાને દાનની.
આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી સરદારભાઈ ચૌધરી તરફથી પણ આ સંસ્થાને 5 લાખનું અનુદાન આપવામાં આવ્યું છે. સાથે સાથે આપણા લોકલાડીલા લોકસભાના સાંસદ માનનીય શ્રી ભરતસિંહજી ડાભી તરફથી પણ 5 લાખની જાહેરાત આ સંસ્થાના વિકાસ માટે કરવામાં આવી છે. ઇવન ડોક્ટર આપણા સાંસદ, રાજ્યસભાના સાંસદ માનનીય શ્રી મયંકભાઈ નાયકે પણ આપણી આ સંસ્થાને વધુને વધુ યોગદાન આપી અને પગભર કરવા માટેની ખાસ ખાતરી આપી છે.